સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઇ સરિતા ફાટક પાસે રેલવે ઓવરબ્રિજની ચાલતી રોડ પર ખાડા પડી જવાથી ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જી હા, ત્યારે નગરપાલિકા દ્વારા રીસર્ફેસિંગની રૂપિયા 80 લાખ ગ્રાન્ટમાંથી ડામર રોડના રસ્તાનું કામ મહાલક્ષ્મી સર્કલ પાસેથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આ રોડ ત્યાંથી લઈ સિનોર ચોકડી સુધી બનનાર હોવાનું નગરપાલિકા પ્રમુખે જણાવ્યું હતું. ડભોઇ સરિતા રેલવે ફાટક ખાતે ઓવરબ્રિજ બની રહ્યો છે ત્યારે માર્ગ પર ઠેર ઠેર ખાડા પડી ગયા હતા અને ચોમાસું જતાં માર્ગ પર ધૂળની ડમરી ઉડતી હોય જેને કારણે લોકોનું આરોગ્ય જોખમાઈ શકે છે. તેમજ રોડ પરથી પસાર થતા વાહનો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને છેલ્લા ઘણા સમયથી રોડ ઉપર મોટા ખાડા પડી ગયા હતા અને ધૂળની ડમરી ઉડવાના કારણે રસ્તા નજીક આવેલા રહેણાંક લોકો હેરાન તથા પરેશાન પણ થઈ ગયા હતા. તેમજ સ્થાનિક રહીશોના આરોગ્ય જોખમાઈ રહ્યા હતા. આ માર્ગ પરથી 24 કલાક વાહનોની અવરજવર રહેતી હોય ત્યારે માર્ગ પર ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકો માટે અકસ્માત સર્જાય એવી સ્થિતિ પણ નિર્માણ પામી હતી. સાથે લોકોને શ્વાસ, દમ, શરદી જેવી બીમારીઓ થાય એવી બીક પણ સતાવી રહી હોવાથી આ વાતની જાણકારી નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહને થતા રિસર્ફેસિંગના રૂપિયાની 80 લાખની ગ્રાન્ટમાંથી સરિતા ફાટક પાસે આવેલામાં મા લક્ષ્મી સર્કલથી એસટી ડેપો થઈ તાલુકા સેવા સદનથી સિનોર ચોકડી સુધી રોડ બનાવવાની કામગીરી શરૂ કરવા નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજ રોજ ચોમાસું પતતા રિસર્ફેસિંગની 80 લાખની ગ્રાન્ટ ડભોઈ નગરમાં આવી છે. સાથે સાથે બીજી 2.5 કરોડની ગ્રાન્ટ બી મંજૂરની અપેક્ષાએ ત્યાં ફાઇલ મૂકેલી છે. 80 લાખની જે ગ્રાન્ટ આવી છે એમાં મહાલક્ષ્મી સર્કલથી જે બ્રિજનો એન્ડ આવે છે ડભોઈ નગરમાં એન્ટર થતા કૃષ્ણા સિનેમા પાસેથી, ત્યાંથી આંબેડકર ચોક ને આંબેડકર ચોકથી સિનોર ચોકડી સર્કિટ હાઉસ સુધી આ રોડનું કામ તૈયાર થવાનું છે. જે બીજા કામ બાકી રહે છે ડભોઈ નગરની અંદર વિકાસના કામોમાં રિસર્ફેસિંગના, એ બીજા તબક્કામાં 2.5 કરોડના ફાળવણી કરી છે. તેમાં ડભોઈ નગર ચાર ભાગોળની અંદર અને ચાર ભાગોળની બહાર જે ટીપી રોડ છે એના પર કરવામાં આવશે, જેથી પબ્લિકને ખાડા ટેકરાની જે તકલીફ પડતી હતી એ આનાથી રાહત મળશે.